ભૂજના હમીરસર તળાવ પાસેના ફૂટપાથ પર બ્યુટીફિકેશન થશે. 1 કરોડ 20 લાખના ખર્ચે હમીરસર તળાવ પાસે ફૂટપાથ પર નવા રૂપરંગ સાથે લોકો માટે ખુલ્લું મુકાશે. રામધૂનથી મહાદેવ નાકા સુધીના ફૂટપાથ પર ફેન્સિંગ બાઉન્ડ્રી બનાવી દેવામાં આવશે, જેથી ભવિષ્યમાં અહીં કોઈપણ વાહનો પાર્કિંગ કે બીજી રીતે દબાણ પણ ન થઈ શકે. નાના બાળકો, વડીલો માટે તળાવનું ફૂટપાથ બનશે આકર્ષણનું કેન્દ્ર. ભુજ નગરપાલિકા દ્વારા ઠરાવ પાસ કરાયો. આગામી સમયમાં ભુજના હમીરસર તળાવ પાસે રામધૂનથી મહાદેવ નાકા સુધી બ્યુટીફિકેશન કરી નવા રૂપરંગ સાથે લોકો માટે ખુલ્લું મુકાશે. અહીં લોકો માટે એક નવું નજરાણું બની રહેશે. તો કચ્છ આવતા પ્રવાસીઓ અને ખાસ કરીને કચ્છમાં હમીરસર સાથે, તળાવ સાથે દિલથી લાગણી ધરાવતા લોકો માટે પણ એક અકલ્પનીય નજરાણું જોવા મળશે. વધુમાં ભુજ કારોબારી ચેરમેન શ્રી મયદીપસિંહ જાડેજાએ વિગતો આપતા કહ્યું હતું કે કારોબારીની એક મિટિંગ યોજાઈ, જેમાં ભુજ નગરપાલિકા દ્વારા હાલના સભ્યો અને હોદ્દેદારો દ્વારા ભુજની જનતા માટે નવું અને સારી સુવિધા શું આપી શકાય તે માટે વિચારણા કરવામાં આવી હતી. જેના ભાગે સર્વાનુમતે ભુજના હમીરસર તળાવ રામધૂન પાસેથી મહાદેવ નાકા સુધી આવેલ ફૂટપાથના નવા વાગા પહેરાવી લોકો માટે ખુલ્લું મૂકવામાં આવશે તેવો ઠરાવ પાસ થયું હતું. તો અહીં સ્થાનિક નાના ધંધાર્થીઓને પણ સૂચના આપી દેવાતા નાના ધંધાર્થીઓ દ્વારા સ્વૈચ્છિક દૂર થઈ જઈશું તેવી લેખિત બાંહેધરી ભુજ નગરપાલિકાને પણ આપી દેવામાં આવી છે. નાના ધંધાર્થીઓએ કહ્યું કે જો ભુજના હમીરસર તળાવ પાસેના ફૂટપાથના સુશોભિત કરવામાં આવશે તો તે ખૂબ જ સારી બાબત છે, અમે પણ સહયોગી બનીશું તેવી લેખિતમાં આશા વ્યક્ત કરી હતી. વધુમાં ભુજ નગરપાલિકા કારોબારી ચેરમેન શ્રી મયદીપસિંહ પરાક્રમસિંહ જાડેજાએ માહિતી આપી.
અગાઉની જે કારોબારી હતી એની અંદર હમીરસર માટે અને ભુજ શહેર માટે એક રળિયામણું સ્થળ આપણે પેન્શનના ઓટલા સામે રામધૂન મંદિરથી કરી અને મહાદેવ નાકા સુધી જે હમીરસરની પારી બાજુમાં જે ખાંચા છે ત્યાં કને આપણે બ્યુટિફિકેશનનું કામ 1 કરોડ ને 20 લાખના ખર્ચે કરવાના છે. આગવી ઓળખ જે ગ્રાન્ટ છે એની અંદરથી કરવાના છે અને ખાસ કરીને બુઝુર્ગો છે કે નાના બાળકો છે ત્યાં બેસી શકે અને હમીરસરના કાંઠે એ લોકો મજા માણી શકે એના માટે થઈને આયોજન છે. અને દબાણકારો જે આપના માધ્યમથી મને જાણવા મળ્યું છે કે દબાણકારો ત્યાં કને થઈ ગયા છે, તે બધાને નોટિસ ઇસ્યુ થઈ ગઈ છે. તે લોકો બાંહેધરી પણ આપી ગયા છે, રાઇટિંગમાં આપી ગયા છે કે જ્યારે પણ આ હમીરસરનું બ્યુટિફિકેશન કામ ચાલુ થશે ત્યારે સ્વેચ્છાએ અમે અહીંયાથી હટી જઈશું એવું રાઇટિંગમાં આપણને નગરપાલિકામાં દઈ ગયેલ છે. એટલે ત્યાં એક જાતની નાની એવી બાઉન્ડ્રી આપણે કરવામાં આવશે, જેથી કોઈ ગાડી પાર્ક ન કરી શકે અને જે બાઉન્ડ્રી કરવામાં આવશે એનાથી કોઈ રેકડી ધારક પણ ત્યાં ઊભા રહી શકશે નહીં. અને જે નાના બાળકો માટે અને બુઝુર્ગો માટે ઓટલાઓ વ્યવસ્થિત કરવામાં આવશે, નવા પેવર બ્લોક નાખવામાં આવશે, લાઇટિંગની સુવિધા થશે, ગજીબા બનાવવામાં આવશે. એવી રીતના કોઈ નુકસાન ન થાય એવી રીતના આખું પાકા પાયે કામ કરી, કોન્ક્રીટ વર્ક કરીને આપણે beautification કરવામાં આવશે. ઠરાવ કરીને આપણે ટીએસની મંજૂરી માટે રાજકોટ મોકલેલું છે. ટીએસની મંજૂરી રાજકોટથી આવી ગયા બાદ આપણે ઓનલાઈન ટેન્ડરિંગ કરીને આગળની કાર્યવાહી કરશું. હમીરસરની જે હેરિટેજ બાઉન્ડ્રી છે જૂની, એને તો અડવાનું જ નથી કે હેરિટેજ જે વસ્તુ છે એનાથી આપણે થોડુંક જગ્યા મૂકીને જ આગળનું આયોજન કર્યું છે. અને જે પ્રમાણે વોકવેનું કામ ચાલુ છે, આજે ઘણા વર્ષોથી વોકવેનો પ્રશ્ન અટકેલો પડ્યો હતો, પણ અમારી આવી બોડી ત્યારબાદ વોકવેના બે ફેઝ કમ્પ્લીટ થઈ ગયેલ છે, ત્રીજા ફેઝનું કામ ચાલુ છે, ચોથા ફેઝનું કામ ટૂંક સમયની અંદર ચાલુ કરશું. તો ભુજને એક વોકવે પણ ભેટ આપી રહ્યા છે, એવી જ રીતના આજે beautification કરી અને ભુજને એક નવું નજરાણું આપણે ભેટમાં આપશું.
Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો. માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારણભાઈ એસ સંઘાર, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.